તમે આખું ગુજરાત ફરશો ને તોય આવડા આઈસ બોલ્સ ક્યાંય નહીં જોવા મળે. આપણા ગુજરાતમાં એક જ વ્યક્તિ બનાવે છે, અવનવી વેરાયટીમાં બનાવે છે. હવે આવી વેરાયટી એકવાર તમે ટેસ્ટ કરી જાવ ને સાહેબ, બધું તમે ભૂલી જાવ એવી વેરાયટી છે. Crunchy chocolate balls, crunchy માવા મલાઈ balls, rain balls, crunchy vanilla balls, choco balls અને આમાં તો જો અવનવી 5થી 6 વેરાયટી છે. મારા વાલીડાઓ, રાજકોટમાં તમે કોઈ પણ જગ્યાએ રહેતા હોય, તમને ઘરે બેઠા મળી રહેશે. 2 કિલો મગાવશો તો એની સાથે 500 ગ્રામ ફ્રીમાં અને અહીંયા ખાવા આવશો તો 30 રૂપિયાથી કપની શરૂઆત થઈ જાય છે. તમારે નાનો મોટો કોઈ પણ પ્રોગ્રામ હોય, ફેમિલી ફંક્શન હોય, બર્થડે પાર્ટી હોય, કીટી પાર્ટી હોય કે મહેમાન આવે એટલે આ આઈસ બોલ્સ ખવડાવી દ્યો, શાક રોટલા ખવડાવવાની જરૂર નહીં પડે. અને ગુજરાતભરના દરેક સિટીમાં ફ્રેન્ચાઇઝી આપવાની છે. નાનો મોટો બિઝનેસ કરવો હોય, ડિસ્ટ્રીબ્યુટરશીપ લઈ લ્યો, રૂપિયો આમાં જ છે. રાજકોટમાં કોઈ પણ જગ્યાએ નાની મોટી દુકાન હોય તો તમને હોલસેલમાં મળી રહેશે. આના સિવાય મોવૈયાની સ્પેશિયલ રાધે માવા કેન્ડી મળી રહેશે, એમાંય ઘણી બધી રેન્જ છે. રાજકોટમાં દરેક દુકાને તમને હોલસેલ ભાવમાં મળી રહેશે. મારા વાલીડાઓ, પહોંચી જજો વહેલી તકે આઈસ બોલ્સ ખાવા માટે.